સારું વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સરવાળા શીખવાના છીએ મિત્રો. તો એ સરવાળા આપણે સરળતાથી, સરળ રીતો સાથે આપણે શીખીએ મિત્રો, એક સરસ મજાના વાક્ય સાથે મિત્રો. If you do not design your life, if you do not design your life, it will be design by default. એટલે કે આપણી જિંદગીની તમે ડિઝાઇન નહીં બનાવો તો સમાજના પ્રવાહો છે તમારે ડિઝાઇન બનાવશે. તમને એમ થાય ડિઝાઇન એટલે કે આપણો ધ્યેય, અત્યારથી એક ધ્યેય નક્કી કરવાનો છે મિત્રો, અને આ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે સખત પુરુષાર્થ અને સખત મહેનત આપણે કરવાની છે. રેડી મિત્રો? સારું મિત્રો, તો હવે અહીંયા આપણે જોઈ રહ્યા છો એકદમ સરળ દાખલો અને માર્ચ 2023માં પૂછાયેલો. એ બરાબર અહીંયા 2 છે, ડી એટલે કે ભાઈ A2 minus, એટલે ડી કેટલા થશે? 5. રેડી મિત્રો? મિત્રો, ખાસ અહીંયા એન આપ્યું છે. એન કેટલા ભાઈ? 10 પદ સુધી. હો ભાઈ, કેટલા પદ સુધી? 10 પદ. રેડી? એટલે કે એન બરાબર 10. રેડી? તો સારું, એસ એન બરાબર એનના છેદમાં 2. તો કે ભાઈ એસ કેટલા ગોતવાના? 10, એટલે કે 2, એન કેટલા અને ડી આવશે તમારા 5. રેડી મિત્રો? એટલે કે ભાઈ S10 બરાબર 5 દુને 10, અંદર થશે 4 વત્તા કેટલા થશે? 9 ગુણ્યા 5. રેડી મિત્રો? તો S10 બરાબર કેટલા થયા? 5 અને 49. બરાબર મિત્રો, અહીંયા એક સ્ટેપ કરી નાખીએ આપણે. S10 બરાબર 5 અને 9 પંચાને 45. રેડી? 45 ને 4 49, એટલે કેટલા થયા? 9 પંચા 45, વધી પડી 4. રેડી મિત્રો? એકદમ સરળ દાખલો છે મિત્રો, ખાસ ધ્યાન આપીએ. આ એસએનનું જે મોટું સૂત્ર છે એ આપણે લાગુ પડશે. બરાબર? બે સૂત્ર છે આપણી પાસે, એક ટૂંકું સૂત્ર છે એલ વાળું, પણ અંતિમ પદ નથી આપ્યું, અહીંયા એન આપ્યું છે. ઓકે, તો સારું મિત્રો, આ સાથે આપણે સરવાળા શોધવાના દાખલાની આપણે ધીમે ધીમે એની પ્રેક્ટિસ કરી અને માસ્ટરી મેળવ્યા. Thank you. Manish Vinzuda નમસ્કાર સાથે ફરી પાછા મળીશું. Thank you.